રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8, 8:30 જેવું થાય છે ને આપણે સહી ઘરે જ. આજે હજી ક્યાંય વાવેતર થાય એવું છે નહીં, કારણ કે ગારો છે. વરસાદ તો નથી, પણ રાતે હતું સાટો સાટો ચાલુ. અને વરસાદની આગાહી છે આજથી કદાચ વધશે. સિસ્ટમ થોડીક નજીક આવી એટલે વધે એવું, પણ ઓમ ઢક છે ને, પણ અત્યારમાં વરસાદ તો કાંઈ છે નહીં. એટલે જૂનો વરસાદ હતો બે દી પહેલાંનો, એમાં ટૂંકમાં ગારો થઈ ગયો છે. એટલે વરસાદની હિસાબે ટ્રેક્ટર કે કાંઈ વાડીએ કાંઈ કામ થાય એમ છે નહીં. એટલે ઘરે જ છે ને, ઘરે આપણે કપાસ થોડોક કાલે દઈ દીધો, જે વાવવા રાખીને એ ખેતરનો 65 મણ થયો, એટલે એ દઈ દીધો 1460 રૂપિયામાં, અહીં નહીં બેઠા દઈ દીધો, એટલે એ વેચાઈ ગયો. એટલે હવે જે લસણ અંદર પડ્યું છે એ થોડુંક બહાર કાઢવું છે, અને કપાસ જે આ રસોડામાં પડ્યો છે એ ઓલા રૂમમાં લઈ લેવો, એટલે એવું ફેરવણીનું કામકાજ આજ કરવાનું છે. અને ગૌ માતા અહીં બંધાઈ ગઈ છે. ગૌ માતાના આપણે દર્શન કરી તા તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો, તો અહીંયા બધા બેસી ગયા છે અને આજ મહેમાનને જવાનું છે સુરત, બેનને ને એને બધાને. આજ ગાડીની ટિકિટ લખાઈ ગઈ છે અને બેનનો તો આજ છેલ્લો દિવસ છે, કપડાં ધોવાનો વારો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અત્યારમાં કપડાં ધોવા લગાડી દીધી છે.
વાહે વાહિલા નીકળ્યા હોય ને ઈ છે બાકી.
હા હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વાડીએ તો રજા છે હમણાં કા?
હા,
કાનાને ખબર છે તો કે હા. શેની રજા આવી કાનું વાડીની?
એટલે વાડીના, એટલે વાડીના ભજીયા.
એમ નહીં, વાડી રજા કેમ આવી? વરસાદની હિસાબે રજા આવી કે?
હા, વરસાદની બોળ. હા, વરસાદ આવ્યો ને એટલે વરસાદનો વરસાદ પડ્યો અને સીધું વેકેશન પડી ગયું ના.
હે હા, એટલે રજા આવી. હા, ઓહો હો, વરસાદ પડ્યો એટલે વેકેશન પડ્યું. અરે વાહ. હાલો, કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
ક્યાં હલવાનો હે?
આ ટકા લઈને આપવું.
હે, ક્યાં હલવાનો છે છોકરો? જો બાય બેસી ગયા હે.
હા, દેખા જો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા મોઢામાં.
હજી વાઈટુનું કામ ચાલુ જ છે, બપોર સુધી લગભગ ચાલુ રહે.
હા, બપોર સુધી રહે એટલે તમારે વરસદી પીડા નહીં ને.
હા હા, બપોર સુધી ચાલુ રહે. વાઈટુનું કામકાજ કાયમી ચાલુ જ હોય. કાલ બપોર પછી તો બંધ હતું, કારણ કે બપોર પછી ગયા હતા સપ્તાહમાં જેતપુર કા.
હા, તોય કાલે સવારમાં ઘણી કરી નાખી.
હા, સવારમાં લાહો લાહ થઈ ગઈ, જો આટલી બધી થઈ ગઈ. એટલે હવે વરસદી કાંઈ ઉપાધિ નહીં.
હા,
આટલી જ બનાવી છે કે હજી આમ અંદર ક્યાંય મૂકી એવા
ના મૂકી એવા છે એક દી કરી હતી.
છે? હાલો બેન, સીતારામ બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ. હાલો ભાગુ, રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
લે લે લે.
તમારે જેતપુર જવું છે?
હા, જેતપુર જવું છે.
કેમ?
સાંજની બસ છે એટલે થોડુંક કામ છે ને જેતપુર પતાવી લો ને બધું.
ઝેરોક્ષનું નાન તેન કરાવવાનું છે એમ.
હા.
ઠીક, બરોબર. હા, તો પછી પાછા વીઆઈ છો કે
નહીં, નક્કી નહીં કઈ, હું ડાયરેક્ટ જેતપુરથી બેસી જાય, આ બધા વૈયાય છે.
એવું કરવાનું? ઠીક, હાલો તો એમ કરો. આપણે આ લસણ અંદર પડ્યું હતું ને, આ રૂમમાં પડ્યું હતું, એ બહાર કાઢે છે અહીંયા.
હમ.
કેટલી ગુણી છે હવે?
ઈ થઈ 29 ગુણ છે.
28 29 ગુણું છે. તો બારું કાઢીને એટલે આ રૂમ આપણે ખાલી કરવો છે, એમાં કપાસ ભરવો કા ઘરનો. અને આમાં જે કપાસ હતો એ આપણે કાલે દઈ દીધો, 65 મણ થયો ને.
65માં.
શું ભાવમાં દીધો?
1460માં.
1460માં આઈને દઈ દીધો.
રામ રામ ને સીતારામ બધાને.
તો લસણની ગુણું જો ફેરવવાનું કામકાજ ચાલુ છે. હવે રહી છે આટલી રહી છે, 2 4 6 8 ને 1 9, 9 ગુણી રહી છે.
એ મમ્મી, અમે તોડી દેંગે, તોડી દેંગે.
ચોકલેટ દીધી છે.
હે મારી હે રામ રામ.
ઓહો હો હો હો, બાળકો ભેગા. હાલો આમ સેટાર્યો, હાલો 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 હાલો. પછી આ કપાસ છે ને રસોડાવાળો એ હોતી ઓમાં ભેગો કરી દેવો કા.
અંદર પછી રૂમમાં બધું પાથરીને, હા, નીચે પાથરીને કંઈક.
હા, એટલે આ બધું જગ્યા થઈ જાય ને. હા
સીતારામ ને બધા આવ્યા છે હો.
આ બધું કપા મમ્મા, બધું કપા આમાં કેમ
હા, એ બધું એમાં નાખ દેવો.
બધો આપણે પછી આ રૂમમાં ભરવો હશે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ઘરે સહિત આવું કામ થઈ જાય ને બધું.
હા, એ ઘરે હોય એટલે ખેડૂને બધું માલ તો હાસવો જ ને.
હા,
બસ दूसरी बोरी आ रही।
જો લસણ આપણે નીકળી ગયું બારું, હા એ બધું નાખી દીધું. 28 કે 29 ગુણી છે. અને હવે આપણે કપાસ જ્યાં રસોડામાં હતો ને એ બધો એક જગ્યાએ કરી નાખવાનો હે. તેમાં જો આ રીતે નીચે નેટ પાથરી દીધી, જેથી કરીને લાદી કે કાંઈ કાંઈ ખરાબ થાય નહીં. અને દિવાલ ભરો જ્યાં નાખવાનો હોય ત્યાં પણ જો નેટ એ રીતે રાખી દીધી છે. અને અમારા કાનભાઈ જો મંડે કસરવા. કાકાનું શું કરે છે અહીંયાથી?
કામ કરવાનું ના, કામ કરવાનું છે ને, ખૂણામાં નાખવાનું હોય ને તો છે ને આમ કરવું જોવો.
શું કરવાનું? કામ કરવાનું છે. તઈ ખૂણામાં નાખવું પડે. અરે જોઈ જોઈ જોર કરે જો ગાડી. હવે ત્યાંથી જ આ રીતે ભાર્યું ભરી ભરીને છે ને અહીં નાખી જાય છે. એટલે આ બધો એક જગ્યાએ થઈ જાય. એટલે આને આપણે ટૂંકમાં છે ને આને દેવાનો નથી, આ રાખવાનો, ટૂંકમાં સ્ટોક કરી દેવો. જે ભાગ ગયો હતો ને ભાગમાં એ દઈ દીધો, એ 65 મણ દઈ દીધો, એ 1460 રૂપિયામાં આપી દીધો.
હાલો ખામાં હું કપા નાખી દઉં.
એટલે આ બધો જો એક જગ્યાએ થઈ જાય. એટલે કીધું ખોટી જગ્યા રોકાય નહીં કા ભાઈ.
આ નહીં.
હમ કરતો.
આ ઘરનો આપણે કેટલો છે બધો?
80 ગુણ.
80-85 મણ જેટલો છે ઘરનો. એમાં અહીંયા દા પડ્યો તો એ બધું અહીંયા છે ને, એક આ રસોડું આખું ભર્યું છે. આ રસોડું આખે આખું ભરેલું જ છે. એમાંથી બધું કાઢી કાઢીને છે ને બધું નાખવું છે. આમ અમારું મકાન છે ને હાવ રોડને નજીક જ છે. આ વડિયા રોડ છે, વડિયા રોડ આમ વડિયા જવાય જાય અને આમ જાઓ એટલે જેતપુર જવાય. એટલે અત્યારે છે ને માણસો બધા છે ને રોડે બેઠા છે બધાય, કારણ કે કાંઈ કામ હોય પછી તો આવું થોડું ઘણું કરે, બાકી તો વાડીએ કોઈ વસ્તુ કાંઈ કામ થાય એમ નથી. ને અત્યારે જે વાડીના મજૂર છે ને એ હોતે આખો દી ગામમાં જ આટા મારતા હોય. એટલે બધા જો અહીં રોડે છે ને આખે આખો ભરસક છે. અને આ આખે આખે રોડે છે ને મેન દુકાનો જ છે બધી, કરિયાણાની, પાનબીડીની બધી દુકાનો. એટલે ટૂંકમાં બધું વધારે માણસોનો આવરો જાવરો અહીંયા જ રહે એમ. તો આ રીતે આખો રોડ હાવ અમારે કોઈ કાંઈ નીકળો કદાચ આમ વડિયા જતા હોય કે આમ જેતપુર જતા હોય તો અહીંયા આવી ગયો, હાવ નજીક જ છે. એટલે આ પુલ પહેલું જ પુલ, પહેલાં પુલ માથે સીધો જ અમારો પહેલો ડેલો થાય. એટલે આ રોડ હાવ નજીક જ છે ટૂંકમાં. આપણે લસણ અને કપાસ બંને ઠેકાણે થઈ ગયું છે. કપાસ બે આ રસોડામાં તો એ ઓલા રૂમમાં વયો ગયો, લસણ પાછું જે ઓલા રૂમમાં હતું એ અહીંયા ટૂંકમાં હોલમાં લઈ લીધું. એટલે એ કામ પતી ગયું છે ને હવે અત્યારે બપોરાનું ટાણું થઈ ગયું છે ને બપોરા ટાણે જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. સવારમાં તો નહોતો અને અત્યારે ચાલુ થયો છે. એ કેવો જે આપણે રેગ્યુલર કાયમ આવે ને એવો ચાલુ થયો જો આવો આવી રીતે ટપક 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 પાછું ચાલુ થયું છે. એટલે મીરાઈ જાય બહાર બાંધી હતી એને અંદર લઈ લીધી. એટલે હવે આ રીતનું તો નેવા સુવાનું ચાલુ થયું. ફર્યું પાછું થઈ ગયું ભીનું, નકર સુકાઈ ગયું હતું, એટલે ફર્યું થઈ ગયું ભીનું. અને અહીંયા જો રોટલાનું કામકાજ ચાલુ કરી દીધું છે નણંદ ભોજાઈએ. જ્યાં અહીંયા નણંદ ભોજાઈ બેથી બનાવે રોટલી ને રોટલા. રોટલા બની ગયા લાગે
બાએ બનાવ નાખ્યા રોટલા.
છે,
શાક સંભારા કરી દે, હાયર હાયર વરસાદ ને લુગડા નાખ્યા હતા ઈ ઠેકાણે કર્યા.
બધું ભેગું છે. હા, બધું ફેરવા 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 જ થવાનું છે.
હા, કેટલી વાર બારા નાખ્યા ને અંદર નાખ્યા.
હા, બને બધો ફુલકા રોટલી એક વીણે જાય એક છોડવે જાય
જેઠું હોય છે.
અને ગરમા ગરમ ઘીએથી સોપડાતી જાય.
બાપા વાળા ઘરમાં.